એટલે કે જે પ્રમાણે એક તરફ ભગવાન શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે, તો બીજી તરફ રાજકોટમાં તેમના સેવક, તેમના પરમ ભક્ત હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા પણ થવા જઈ રહી છે. રાજકોટનો માહોલ તો આપે જોયો, સુરતથી મનીષ પણ અમારી સાથે જોડાયા છે. મનીષ, ત્યાં કેવી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે અને આવતીકાલે કયા કાર્યક્રમો યોજાશે?
પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ રામ મંદિર બનવાને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જય જય શ્રી રામના નારા લગાવવામાં આવી રહ્યા છે. ઠેર ઠેર કેસરીઓ છવાઈ રહ્યો છે. જ્યાં જોઉં ત્યાં ભગવાન રામ જ દેખાઈ રહ્યા છે. આપણે વાત કરીશું, સાહેબ, કેવો દિવસ આજે અને આવતા આવતીકાલે?
કરોડો ભારતીયો અને દુનિયામાં વસતા હિન્દુઓ માટે આજે દુનિયાભરની નજર અવધપુરીની અંદર જ્યારે મંડાઈ રહી છે ત્યારે જે સોનાનો સૂર્ય જે કહેવાય ઉગે છે અને રામ રાજ્યની જે સ્થાપનાનું કરોડો ભારતીયોનું જે સપનું છે અને વર્ષોથી સદીઓથી જે લોકોની કલ્પના, અપેક્ષા અને જે આશાઓ હતી એ આશાઓ આજે આવતીકાલે તારીખ બાવીસે બપોરે સાડા બાર કલાકે એ પૂર્ણ થવા જઈ રહી છે. ત્યારે ભારતની અંદર અત્યારે રામ રાજ્યની સ્થાપના થઈ રહી હોય એ પ્રકારનું આખું વાતાવરણ છે. લોકોના હૃદયમાં આવતીકાલે રામ પધારવાના છે એના માટેની તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન રામ રાઘવેન્દ્ર જ્યારે અયોધ્યામાં પધારે છે ત્યારે દેશભર અને દુનિયાની અંદર સફાઈ કામ ચાલે છે, દીપ પ્રાગટ્ય માટે તૈયારીઓ ચાલે છે. શહેરની અંદર, પોતાના ઘરની અંદર, સોસાયટીના ગેટ ઉપર, મંદિરોમાં રોશનીથી ઝગમગાટ આખું શહેર અને રાજ્ય અને દેશ ઝગમગી ગયો છે. ત્યારે લોકોની હૃદયની અંદર પણ દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આવો માહોલ અત્યાર સુધીમાં, મારા જન્મકાળથી લઈને અત્યાર સુધીમાં આવો માહોલ, લોકોની અંદર જે ઉત્સાહ છે મેં ક્યારેય જોયો નથી.